Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
જામનગર મહાનગરપાલિકા દ્વારા સાત રસ્તા પાસે આવેલ ઝૂંપડપટ્ટી હટાવવામાં આવી. પ્રી મોન્સૂનની કામગીરીમાં અડચણરૂપ ઝૂંપડપટ્ટી હટાવવામાં આવી. વીસ જેટલા ઝૂંપડાઓને હટાવવામાં આવ્યા. પોલીસ બંદોબસ્ત સાથે મહાનગરપાલિકાની એસ્ટેટ ટીમ પહોંચી. ગટર પર ગેરકાયદેસર ઝૂંપડાઓ બનાવવામાં આવ્યા હતા. જેસીબી મશીન મારફતે કામગીરી કરવામાં આવી.
સાત રસ્તાથી ખોડિયાર કોલોની તરફ જતી કેનાલ, એના ઉપર ઘણા બધા ઝૂંપડાઓ તેમજ કેનાલ અને રોડની વચ્ચે ઘણા બધા નવા ઝૂંપડાઓ બની ગયા હતા, જેના કારણે કેનાલની સફાઈ કરવી હાલે મુશ્કેલ જણાતી હતી. તેમજ તેઓ દ્વારા ઢોર પાડવામાં આવતા હતા, જેમાં મેઇનલી બકરા પાડવામાં આવતા હતા, જેને છૂટા મૂકી દેતા હોય, એના કારણે રોડ ઉપર અકસ્માતોને પણ ભય ઘણો બધો વધી ગયેલો હતો. જેને ધ્યાને લઈ આજ રોજ પૂરતા પોલીસ બંદોબસ્ત સાથે એસ્ટેટ શાખા અને સોલિડ વેસ્ટ શાખા જામનગર મહાનગરપાલિકા દ્વારા આ ઝૂંપડાઓ હટાવવાની કામગીરી સવારથી ચાલુ કરવામાં આવેલી છે. તેમજ બકરાઓને પણ પકડવાની હાલે કામગીરી ચાલુ છે. આ લગભગ દોઢસો મીટર જેવી લંબાઈની અંદર આ ઝૂંપડાઓ ફેલાયેલા હતા અને મેક્સિમમ અત્યારે કામગીરી પૂર્ણ થયેલ છે. થોડી ઘણી કામગીરી છે એ બે કલાકની અંદર પૂર્ણ કરી દેવામાં આવશે. જેના કારણે જો જગ્યા જોઈએ તો લગભગ પચીસ હજાર ફૂટ જેટલી જગ્યા આના કારણે ખુલ્લી થશે. કેનાલ તેમજ રોડની સાઈડની જગ્યા જે છે એ પચીસ હજાર ફૂટ જેટલી આશરે જગ્યા.
Matrubhumi News સાથે હિરેન ગાંધી, જામનગર. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.